આજરોજ તળાજા શહેર ખાતે વાય જે જે દોશી કોલેજ ખાતે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ તળાજા સંયોજકો દ્વારા આયોજિત યુગ પુરુષ સ્વામી વિવેકાનંદજી દિગ્વિજય દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે મુખ્ય વક્તા વિશાલભાઈ રાજ્યગુરુ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ તથા જિલ્લા મંત્રી હેતલબેન રાઠોડ, કોલેજના પ્રિન્સિપાલ જીતેન્દ્રસિંહ વાળા, તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી, તાલુકા મહામંત્રી ધીરુભાઈ મકવાણા, શહેર મહામંત્રી હેમંતભાઈ ડાભી, પાલિકાના નગરસેવક આઈ કે વાળા, રમેશભાઈ ભાલિયા, યુવા મોરચાના પ્રમુખ ડીભાઈ, નીલપાબેન જોશી, રશ્મિબેન પુરોહિત સહિતના ઉપસ્થિત રહ્યા હતા.